અમદાવાદના Jamalpur કાંચની મસ્જિદ પાસે આવેલ બાગે સિમરન નામના રો હાઉસ હાલ સમાચારોમાં ચર્ચામાં છે. ભાજપના નેતા એ ગેરકાયદેસર બાંધકામ કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. ભારતીય જનતા પાર્ટી અમદાવાદના લઘુમતી મોરચાના મહામંત્રી શોએબ શેખ મનપાની જમીન પચાવી પાડી મહાનગરપાલિકાની જમીન પર ગેરકાયદેસર રો હાઉસ બનાવી દીધાની વાતો વહેતી થઈ છે. મનપા દ્વારા છેલ્લા બે વર્ષથી નોટિસો આપવામાં આવી રહી છે, છતાં પણ રાજકીય પીઠ બળના કારણે શોએબે અત્યાર સુધી કબજો સોંપ્યો નથી. શોએબના ભાઈ પણ પાછળ રહે તેમ નથી. સાતસો વર્ષ જૂના ત્રિકમજી મંદિરના ખોટા દસ્તાવેજો ઊભા કરી કબજો મેળવ્યો હતો. થોડા સમયમાં દાદાનું બુલડોઝર શું આ ગેરકાયદેસર બાંધકામ પર ફરશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.